મહિલા મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત કવાંટ ખાતે જિલ્લા કક્ષાની માસ મહેંદી ઇવેન્ટ યોજાઈ હતી, જેમાં મહિલાઓએ સામૂહિક મહેંદી મૂકીને લોકશાહીના મહાપર્વમાં સહભાગી થવા જિલ્લાવાસીઓને અપીલ કરી હતી. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં આગામી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના રોજ મતદાન થનાર છે. આ ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તથા મહિલા મતદારોની ભાગીદારી વધે તે માટે જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયાના માર્ગદર્શન હેઠળ સ્વીપ અને ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન અંતર્ગત જિલ્લામાં વિવિધ મતદાન જાગૃતિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લામાં મહિલા મતદારોની ભાગીદારી સુનિશ્ચિત કરવા માટે જિલ્લાભરમાં સામૂહિક મહેંદી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જે અન્વયે એકલવ્ય મોડેલ રેસિડેન્સી સ્કૂલ, કવાંટ ખાતે જિલ્લા કક્ષાનો કાર્યક્રમ યોજાયો હતો. આ તકે મતદાન જાગૃતિ રેલી પણ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં મહિલા મતદારો જોડાઈને મતદાન જાગૃતિના સૂત્રોચ્ચાર સાથે વધુમાં વધુ લોકો મતદાન કરે તે માટે અપીલ કરી. આ કાર્યક્રમમાં જિલ્લા પ્રોગ્રામ ઓફિસર, આઈસીડીએસ, આંગણવાડી બહેનો તથા મોટી સંખ્યામાં મહિલા મતદારો ઉપસ્થિત રહી હતી.